મારો લાઈટ આવી જશે, 1 વાગી જશે ને મને હું પાણી વાળીને નજીક પાડે વાત કરા રે. એટલે ખેમલા હું કરી છે?
કોઈ નહીં, આ બધું પટી ગયું.
હું પટી ગયું? પેલી લાઈટ આવી છે, હમણાં ચાલુ કરવું પડશે. બોલ, પેલા ફોન ઉપર ફોન આવી છે ને કે.
એ તો થાય તાણે થાય, હાલ તો તમે ચાલ આગ ને લે.
ચા પીવા કોમ કર, કોમ કર. ચા હું તને હાથે બાજુ રાખ્યું છે, હું રાખ્યું છે?
કાકા, કાલની ચાલ આયા નહીં તમે.
ચા પીવા આવી છું, કોમ કરવા આવી તું કે છે મને.
પણ કોમાય કરવું પડે ને ચાય તમારે ખાવાનું તમારે આલવું પડે.
પેલું હોય પેલા આ ટોટા બોટા બધા મેલ દે લે, આ ટોટા મેલ દે પેલા.
તો પણ આ તો પોણી વળવાનું છે ને તૂટા.
બરાબર. અને ગોડો છે, આ બોર્ડની પાઇપ છે હોય તો આવો બોલા ટોટો આ ઈ આવે લે. અરે પાઇપ હોય ઈ ના આવે, અરે ડુંગા પેલા લઈ લે પેલા રહ્યો.
તાણે
અને મને તો બોડામ કરતા મેલું થાય, શું કરે છે આ કશું આવડતું નહીં. અલે આ પાઇપ નહીં, આ ઓના હારી ક્યાં પી રહે છે? આ ટોટો ઉપર ઉપાડજો, ટોટો ઉપર પેલા. ઓના તો ભોડામ કરતા મેલું થાય, શું કરે છે કે? અરે હવે આ
પણ કાકા, ઓમ ઓમ જોવું તો પડે, પેન ફિટ નહીં કરવાનું.
પણ હોય ના આવે, પેલા રહ્યું હોય તું હોય લઈને આય, હોય લઈને આય.
હા હા હા, તે લેતા આવું.
આ રેગડો બેગડો હુકાઈ ગયો છે, શું કરે?
હાલ તો મેલો ને હું
ઉઠાય ખબર કર હેડ. એટલે ઓને મારા પકડાવવો પડશે મને લાગે છે.
પકડો પણ હડો ને, હું તો ઘેર ના આવી ગયું. તમે તો
જલ્દી હેડ, જલ્દી ના હમણાં પેલા આવશી તો મને કે બિલ ને બિલ બાકી છે, પૂછ્યા વગર ચાલુ કરીને વાર જો પોતાનું હોય રીતના ભરાય, પેલા ખૂણા ભરાય. વોક્યુ લાવે છે વોક્યુ.
વસ્તુ વસ્તુ ખબર નહીં મને વસ્તુ.
અરે આ હોય શું તારી માં તબલામાંથી પાણી નિહાળ છે તાનું હોય, હું મને ખબર નહીં તા. આ ભરાઈ દે હોય હોય બંબુ પડશે હમણાં હાલ. પેલા શેલ મારું છું જઈ, શેલ મારું છું, એ બધું મારા જોવાનું નહીં.
પણ વસ્તુ જો વસ્તુ,
પાણી ટોટે ટોટે જવું જુઓ.
પણ વસ્તુ તો લાવો લે ને, આવી રીતે આમ કામ કરીને ફિટ કરાવી દઉં. તમે મય પી જજો જો.
હું આમાં જઈ ના જવું લે
તાણ
તો કોકવાતા પડ્યું છે. એ બંબો પડવાનું તૈયાર છે. રૂંઘા જેવો ચેનનો ઓક્યુ લેવા જોશે. હેટકાવ કરે છે, હેટકા હેટકાવ આમ હેટકાવ હોય, પાણી આવી ગયું છે.
નહીં નહીં કાકા, વસ્તુ જ નહીં.
ઓક્યુ ના હું કરું?
પણ નહીં વસ્તુ તમારે ખેતરમાં પાણી વાળવાનું.
પેલા આમ ડાયરેક્ટ બંબો ગાલ દે, પેલી પાઇપ ને એમાં બંબો ગાલ દે ડાયરેક્ટ હેડી આવે.
અરે કોક બોર વાળો હશે ને તો બોકા પાડશે હમણાં.
લે, હું કરો છો
લે.
શું કરો છો લે?
લે બે? હા,
આ વસ્તુ જડતું નહીં તાણ હું
મારા ઓકે તમે જ ઓકે જો ચોથી ઓકે જોડો અમારા ઘેર ઓકે છે.
તે તમે વાયકણ ઓકે ફોકે આ બધું પાઇપ કરીને પૂછી લોબી કઈ નાખી તમે હોય.
ભાઈ અમારું છે આ તો.
હા રે ને
હું તમારો તમે પેલા આગળ ના પૈસા આલતા નહીં ભાઈ, પોણી વાળવા ઉઠે હવે હેડે આયા.
અમારું નહીં, લાઇટ બિલ હજી આલે નહીં તો તમારું થઈ ગયું.
તો કોણ બાકી આગળના
તાર પેલા ટ્રેક્ટર ના પેલું શેડ મરાઈ છે, પેલું એન્ડો પેલું એ કરે એ પૈસા જ તમે પોણી પોણી તમે લેવા આવશો જ નહીં હમણાં તો
એ જેટલી વખત શેડ મારે જેટલા પૈસા હાલ દીધા, ઢગલો હાલ દીધા.
કાઢી મેલો ભાવ આમ બધાને દેવાનો.
ભાઈ. અરે આખો શિયાળો આવતા જ નહીં તમે યાર.
પૈસા પૈસા બધું આલ દઈએ છીએ ને. આ તો તમારે ભૂલ થાય
જો આલે છે પૈસા કેટલા આલે હી, કેટલાય બાકી છે પૈસા. તમે ઓકે બોકે છો ને મને ઘેર જઈને ગોદડો ઓઢીને હુઈ જો.
કાકા. કાકા તમે કોક કયો જો આ આવી રીતે હાથ લોબા કરે.
ખેમલા તને છેલ્લા બધા હાલે તારે નહીં તું કોઈ
એ
હું તો બધા પૈસા આલ
કશું આલે
વાપરી ખાઈ જાય એવું લાગે છે આ
દીધા
નહીં હજુ તો, એક રૂપિયો આલ્યો નહીં.
માણસ જ.
કાકા. આ કાકા મગજ ફરી જાય છે પાછું.
આખું ઉનાળાનું બિલ બાકી છે.
ઓ બોડા આમ કર દે મેલે એવું થાય છે મને તો.
એ બોડામ નહીં મેલું. તમે આમ સોના મોના પાવડા બાવડા લઈને ઘેર હેરાન કરો ને યાર.
તાણા ના ના, પોણી અમારા જોહો એટલે જોહો જ.
ના, પોણી આશે જ નહીં હોય.
હજુ લાઈટે આવી નહીં, પોણી પોણી ચો પેલું એ કરવા મંડે છો.
પણ
હજુ અમાર પેલા ગાળો ગારવવું છે. હડો સોના મોના
અત્યારે ગારા
ના ના, બિલ ને બિલ
નેહરો
હજુ તો શિયાળો
અમે ભરી દેવું તમે તાર.
તાન.
ચાલુ છે, હાલ તો ગારાવાનું હોય યાર.
ઓવા, આ શિયાળો આવી ગયો, હજુ તો મારા ઘણો ખેતર ઊભો છે ને તમે ભાઈ આવી ગયા પાઇપો ને બાઇપો લઈ લઈને.
આ રેગડો હું કહું તમારે બિલ આ ટ્રેક્ટર ભરીને રેગડો નેરી એટલા હાલ દે
આ જો ડોમરો બોમરો તું ભઈ નાખી એમાં હાલ.
એ રેકનો બેકનો અમાર નહીં ખાવ, ઘેર જઈને ખાજો તમે બે જણા.
બિલ ટ્રેક્ટર થાય હોય.
અલે અલે અલે, ઘરમાં ભરાતી એટલે મોકલાવશું યાર, તમે થોડી તકલીફ સમજો.
એટલે આ ગંજના બંધ મારા ભરાવાય નહીં, મારા તમારા પૈસા લેવાય નહીં. તમે વતી જો ને અને પાઇપો બાઇપો હોય હોચ કરવા માટે કરે પૂછ્યું તમે હોચ કરતા પાઇપો વાળા.
આ અરે મારા કાકાને બોલાવું. કાકા હોય તમે કાકા એમને બીવો છો કોઈ બાતથી?
પેલી ના હોય તો પેલી નદી ઉલેચી નાખો જજો હળો બે જણા.
હું ઓલી નહીં નાખે એમને, હું ઓલી નાખે.
ઓવે તો હોય તો પાણી લેવા આવ્યા છો તમે.
નદીમાં ડોલે ભરી ભરી પોણી પીવા આવો.
આ બોર્ડ તો શું કરવા મેલ્યો છે લે?
બોર તમારા માટે નહીં મેલ્યો, બોર તો અમારા ક્ષેત્રમાં વાળવાનું છે.
તાન
ભાઈ આવી ગયા આ રેગડોમાં આ ચિકન ગુની આવી ગયું છે ને આ પાવા ખોટું કલાક વાળી વધારવા આવ્યા છો તમે બે જણા.
કુના તમારા તમારે બિલ મળી જશે, તમારે બિલ હાલ દેવું યાર.
ઘણા હાલ લીધા છે ને એ ઘેર કોથળા ભર્યા તમારા પૈસાના તો.
તાણા
પૈસા તમ અલે અલે, ટાઈમ સર નહીં મોકલાતા કાકા પૈસા?
કોના ઘાલે તાણા
જો ટાઈમ સર, તું ટાઈમ સર આવતો નહીં, પૈસા હું આવતા હશે ટાઈમ સર લે?
ટાઈમ સર આપણે કાકા પૈસા નહીં આલ દેતા
કશું કોઈને હાલે નહીં.
હાલ દી.
તમે હાલે સોના મોના ટાટા પાણી ઘેર જઈને નહીં નાખો. જો હડો
તો અલે
જો શિયાળાના ઠંડા પાણી નહીં ના વડો.
હમણાં આવજો, હમણાં
તડકો બળકો પડે છે ને મને તું કાકા કોક કે યાર સમજાવજો.
અઠવાડિયે ચેડી આવજો તમે.
પણ ભોડામ ગળદા માગી રહ્યા છે યાર.
હા
કશું બોડામ ગરદા મેળવા નહીં, તમે એવું મેલતા હશો જેન ચકડા પુંપરા જેવા સોન લે. અને આ પાઇપ કરી નાખી તમે નાખી યાર.
હા, મારી ચકલીની પાઇપ તો નાખી છે લે વચ્ચે.
હા, એક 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 પી જાય ને આ રેગડો એક એક પી રહ્યો છે અમાર.
એક એક નહીં પાવાનો, લાવજો તમે પાઇપ લાવજો, મારે કાઢજો.
તો ગયા નદીમાં ડબલો ભરીને પો.
ઓય હાલ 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 રવા દે, હાલ રવા દે, પૈસા હાલ લેશી.
આ તો સાઈડમાં રાખું છું.
તું નદીમાં ડબલો ભરીને તું પાજે. તું અત્યારે આ પાઇપ ઓમ કરી દે ને યાર, કરી દેજે વિજય, ઓમ ઓમ કરી દે.
અરે કાકા
આગલા ભાઈ, આ પાઇપો બાઇપો રેગણો ભાગલા હોય
કરવું કોઈ નહીં ભાઈ,
આ ભાજી ના છે, રેગલું ભાજી ના છે.
લઈને આવ્યો છો.
તું
એ અમારો હીરું છે ભાઈ નાખે.
તો રેગડો ભાગશે ને તો પાઇપ હોયથી બહાર નહીં જવા દઉં પા.
પૈસા પૈસા લઈને આવતા નહીં. એ પાઇપો બાઇપો ઘેર જઈને બહાર કાઢી નાખજો.
ધારિયા કપાઈ જાય પછી પાઇપ.
ના હું આ તું છે પાડ્યો તૈયાર કરી દે. ના હું આ બધું મારા મોય આવી ગયું. જા
એટલે તો પાળ્યો તૈયાર કરો છો.
એ પાડીઓ ઘેર જઈને તૈયાર કરજો લે તમે યાર.
પેલો પાવડો લઈને તું ચાલુ રાખજે, હમણાં લાઈટ આવે છે ને હું શેલ મારું છું બોરનો. હમણાં હાલત કેવું થઈ આપવા દે તો ફોન
ચોથી સેલ મારી લોક માર્યો છે મેં.
તું હું શેલ લાઈટ આવ્યા વગર શેલ મારી દઈએ એમને.
લોક માં તાળો તૂટી જશે. લોક માર્યો છે તો
ઓવર તોડી નાખો આ પાડીઓ. જો કે આ બાબા શું કરવા દોઢું થોડું બધું જવા દીધું.
આ પાવડો એ આપણો
એ તો જો જવું હોય
ના
બોરમાં લઈને આવ્યો
જાય, જો તો તમારે
કેટલી બધી મહેનત કરી
છો.
કલાકથી જ મતલબ ને.
છે યાર. હા ઢોલબા,
આમાં હું નવા આવ્યું?
મહેનત કેટલી કરીશ? પહેલા તમે ડાયરેક્ટ એમ કહો છો પોણી બોણી નહીં આલો.
અમો રાયડો આવ્યો છે,
આ બે પાડીઓ હું રાયડા કરતા હશો તમે?
બે પાડે તો બે કોથળા થશે અમારા રાયડો.
આખું વીઘો વાવવું પડે, બે પાડીઓ રાયડા ના થાય.
ના ના, એ તો અમારે લેવો છે રાયડો હોય ગમે તે હોય.
હા તમે ઘેર જઈને લેજો ને પેલા પૈસા આગળના છે ને એ પેલા હાલવાન કરો, પછી પોણી આવશે.
કાકા કાકા તમે કોક કહેજો.
નકર રાયડો બાયડો બધું
બધું બાલ દીધેલું છે કશું.
બધું હાલ દીધેલું.
અલે આ ચોથી લાઈ લાઈન મને લાગે લખી લખીને આવતા લાગો મફતનું યાર.
કશું કોઈ લખીને આવતા નહીં. પેલા ટ્રેક્ટર ને બાકી છે, આ પોણીના બાકી છે.
એટલે લખીને હમણાં હાલ મારે બોલવું પડશે, હમણાં હાલ વધારાનું.
તમે તો ભાઈ પૈસા હાલતા નહીં, રાયડા ફાયડા વાબા મંડો છો તો કોઈ બાકી નહીં.
મફતનું બિલ બનાવીને આલી દીધું. લ્યો આટલા બાકી, આટલા બાકી, ચોકણ બાકી છે.
શેતરનું પાણી પેલું એ થઈ જાય ને એટલે તમે બધું, હા અરે શેતરનું બધું પેલું એ થઈ જાય ને એટલે હાલ દે ભાઈ.
જે શેતરનું પણ
બધા હેતરનું હોય સાફ કરી નાખ્યું છે.
કશું કોઈ હાલતા નહીં, શેતરનું બેતરનું કશું કોઈ તમારે કરવા નહીં. તમે ખેતરમાં લમડો કૂટવા આવતા નહીં હવે કદી આ સુધી.
તમે બીજા બોરનું તમે ના આવો તો નદી મશીન મેલ દે લે.
અરે નહીં મેલું મશીન, અમારે આ બોરનું જ પાણી લેવું છે.
તમારે મશીન મેલ દે ના હોય તો.
આ બોર ચૂંટી નાખી દીધું નહીં હાલત પાણી ચમ.
એ તો જો કોઈ કાંઈ એરંડાન છોડ સાથે ચૂંટી નાખી દો તમે.
અરે થળામાંથી રાતો રાત આ જેસીબી જો મોણસ છે અમારું.
આ આવું જેસીબી જો હોય.
તાણા પાઇપો બાઇપો કાપી નાખું છો ખબર છે.
આ જેસીબી જેવો સારે.
તું પાછું ના પડે એવું અમારું મજબૂત
તમે
એટલે તમે જેસીબી બીસીબી લઈને જો
જેસીબી છે.
તમે
પેલા નદી,
તમે પાણી નહીં આલો ને તમારે જેસીબી રાતો રાત આવીને બોર વખોડી નાખશે તમારો.
લઈને જો ને યાર ખોટું જેસીબી ના. અને હું કહું પેલો યાર પેલું
જેસીબી હોય
પાઇપો બાઇપો બધી
પૈસાનું કરજો.
પેલા નદી નાખો ને.
કપાઈ જાય ને.
પાણી લેવું
પાઇપો ને
તું હેડજે
હોય તો પૈસાનું
બાઇપો બધું.
જા
કરજો
ખેમા હેડ, એ બધું
જઈને જેસીબી
પાછા.
મારામાં આવી ગયું. અમારે જેસીબી બગડશે ને તારા બોર વખોડી નાખી દે તમારું.
હારું હારું વખોટ દેજો.
એ પેલી નદી
હાલો,
શું કીધું?
નાખો જેસીબી હોય તો તમારે.
પૈસા લઈને આવજો હો પાણી લેવા.
જો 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 તમારે જેટલા વાલા લેતા આવજો.
રાતો રાત બોર ચૂંટી નાખી દઈએ આજ તો. તાળો નહીં ગોવા દેવું, પાણી ના જમા હાલા લે. હા, શું કેવું તારું?
હા, વાત સાચી.
કેમ કરી કરી મરી જાય, પાળી નાખી નાખીને મરી જાય. પેલા સુરભાગી પાણી ના આલો એટલે શું સમજી લે રે, આપણે શું સમજી?
તમે તો મને કાલનો બાપા જલ્દી કર જલ્દી કર મથાય મથાય કરતા આવી પેલા પોણી તો હાલતા નહીં.
હા, અલ્યા પણ આ પેલો લાઇટ વાળો કે નહીં એવું કે નહીં આલું નીમ કે બિલ બાકી છે, બિલ બાકી.
તમે બાપા કાલના લઈ મંડ્યા, હું ગામમાં હાથ ઉપલો બેહી રહ્યો તો તમે આ શિખર ચો કડા કૂટો આ કરવાના. અત્યારે વાબાનું આવતું જ નતું.
તને આ મુકુલ આરો વાઈ નાખો, દવા બવા લાવ્યો છે એટલે
દવા હું લાવવા પણ પોણી પોણી હાલતા નહીં ને તાણ શું કરે કયો?
પોણી ના સમાલે, ચૂંટી નાહી દે, પોણી ના હેડ ના સમાલે હેડ. આપણે આવતી વખત પાછું
બોરવા પેલા લાખ રૂપિયા પડે તે તમે બોરવાળા ના દે એટલે તમને કોઈ પોણી આલે. તમે બાપા સૂર્યને દાગીના કરી કરીને બેસી જો છો મેળ આવે.
સો એટલા બધા લાખ રૂપિયા બિલ નહીં થયું લે, 25,000 બિલ હશે વધારે ને વધારે કેટલું હોય?
દાણા બધા શીખર બધા 25,000 વાત સાચી, પણ આપણે
તું એમ કહેતો નહીં એમને મેં કીધું ચડી બે છે કાકડે એમ લખી દે લાખ રૂપિયા, એમાં તો ખબર કશું પડતી નહીં.
હા એવું છે નહીં.
એમને કાકડે લખીને આવી જોઈશે તાણા મફતનું
આપણે એડવાન્સ આલેલા હોય ને તો આપણે જોવું ના પડે ફરીથી આ પોણી બોણી.
તે તાર ખાતામાં પડે લઈને હાલ લે.
મારા પાસે હું મજૂરીઓ માણસ ને હું તો ખાતામાં પડ્યા હોય તાણ તમારા ભાઈ આ બધી જમીન તમારી છે ને તમે શીખર શીખર અમે આ શીખર શેતીવાળમાં પેલું આવું કરો છો યાર.
એ હું તમને હાલ દીધો પછી તો. એટલે ના ના એવું નહીં યાર, એકલો ભરાય દાડા બધું હાલી દઈએ, ચૂકતો કરી દઈએ હોવાનું. આ ટ્રેક્ટર ભરીને.
કાકા ગામમાં વાતો કેવી થાય, ગામમાં વાતો કેવી થાય પેલા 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 કે ફલાણા બોર ઓમ થયું ને ઓમ થયું કે પેલા ખેતરવાળા
હા એટલે મોહ થાય તો આપણે હું લેવા દેવા, આપણે ગમે તેનું જોમ થયું એમ થાય, આપણે આપણા હિસાબે આવી જવાનું.
પણ તમારા ગામમાં ક્રેડિટ હોય ને ક્રેડિટે નહીં રહે તમારે, મને એવું લાગે ક્રેડિટ નહીં રહે.
એડી છે આપણી તો આમ 10 જણા વચ્ચે ઉભા રહે ને તો આમ સરપંચમાં ઉભા રહીએ તો પૈસા ખર્ચવા નહીં, ડાયરેક્ટ ચૂંટણીમાં આવી જઈએ, ડાયરેક્ટ સરપંચ બની જઈએ.
હા, હારા પાવડા હોય બોર કાપી નાખું હારું અત્યારે નેચે.
હાલ નહીં, આજનો દાડો રવા દે, હવાર દાડો ઉગવા દે પછી એવાની વાત.
હા
તાણ
હારું તમે કાકા તમે કોઈ ખામ આવો હાલો.
લે આપણે હાલ ઘર અમુ દે હાલ ચા પાણી કરીએ, કો કરી નાસ્તો વાસ્તો એ.
નહીં હો પૂછ્યા આગળ શું કીધું?
હા, કોઈને નહીં આપું ને આપણા ખેતરમાં ના વાળું.
ઓવ તો કે હવે તો આ બધું રોકડી ધંધો કરવો પડશે. કોઈ કોઈ પાણી લઈ લે, કોઈ પૈસા આલતા નહીં. હવે જો ગવાની છે સિઝન આવી બરાબર, કે પાણી આપણે છે ને ઘડીને તળી આપણા ક્ષેત્રોમાં જોશે.
આપણે જોશે ને આપણે ખાસો ખેતર છે.
એ કે પાણી કોઈને રોકડા પૈસા વગર વાત કરવાની જ નહીં. ગમે તે આવે XYZ કીધું.
હા
કોઈને
પેલો હાલ પેલા હતા ઈવન તો હાલવા જ નહીં ક્યાં હતા પેલા.
એ વન હાલવાનું જ નહીં. તો પેલા વિનુભાને હતા બે બે આના ચોર છે, કદી પૈસા હાલે નહીં ટ્રેક્ટરને, બે આ ચાલે કાલ લે મીમ મીમ કરી તો આ છેલ્લા બે બે વર થવા, પણ હજુ તો એવાના પૈસા ઘણાય બાકી છે. પછી 30,000 રૂપિયા બિલ છે લસેલું. એ કઈ યુવાન તો હવે લમડું કરવાનું જ નહીં પોણીમાં.
ઈવન તો હાલવાનું જ નહીં, લમણા બમણા ભઈ નાખવાના ઈવન તો આવે તો.
બસ યુવાન કહેવાનું કે તમે તું તાર વાવો બરાબર, કે વાઈન શેડાઈને મેલો કમ્પ્લીટ કરીને, આમ પછી આપણે પોણી જ નહીં હાલવાનું.
હા,
હો કઈ યુવાને ડબલ બાજુથી આમ સોલાતા તાને ખબર પડી. શું કીધું?
એ તો પાહે નદીમાં ડબલો ડબલો લઈને
ઓવે નકા આ તો મારા આ બધા ફોલાય ફોલાય હું ઘેર ના હોય ને તાર પાસેથી પોણી લઈ જાઉં, પૈસા હાલવાના આવી કે લમલોય ના કરી.
ના હાલું ને હું પોણી તો તમે પૂછ્યા વગર
અને હવે તો ગવન સિઝન આવી, એ કે પોણી નહીં જુઓ ઘડી તમે રાયડા બાયડા વાવવાની.
જોશે નહીં ઈવન.
એ કહેતા કે અમે રાયડો વાયો છે, એ હવે બે ત્રણ પાડીએ છીએ, ત્રણ પાડીએ શું પોણી આલી દે આપણે? 3-4 હજાર તો આપણું બિલ થાય, એ કોથળું રાયડું ના થાય.
હા
આ તો ખાલી ખોટી મજૂરી હેરાન કરવા આવી છે બે જણા. શું કીધું?
હા,
એ કે પોણીની કોઈને વાત કરવાની કે મારે ભાવી નહીં, એક લગી પોણી લેવા આવજો. એમ કહે કે લાઇટ નહીં, ના નહીં, કે બોર બગડ્યો છે, કે પાઇપો લોબી થાય એવી નહીં, એમ કહી દેવાનું.
એ તો હું કહું મારા ભાના ભાઈને જ પોણી ચાલતું નહીં થતું.
હો બસ બસ, એ કે નાત પાડી દેજે તું તાર તું. શું કીધું?
હા,
આપણા જે પેલું ખેતર નેચાવાળું છે ને એનું ગારવાનું ચાલુ કરે તાન. બરાબર કે મો ના હોય તો ગારવી દઈએ.
હવે તો હું હમણાં હોદનાર જઉં, બધું ગાળી નાખું હોદનાર.
હોત ના જવું પણ આ 12 વાગે હમણાં આવશે પાછી લાઇટ.
એ તો લાઇટ તો હકા આવતી.
ના હોય તો પેલા કપાસ ના હોય તો મોટા મોટા પૈ દી તોય ચાલે લે.
હા, એ તો મોટા મોટા નહીં, નેના નેના પૈ નાખું.
શું કેવું? હા, તે કપાસ પૈ દે એક જે વળી બે ત્રણ કોથળા રૂ થાય, એ ઘણું થઈ ગયું આપણે.
હમ.
વધનું કોઈને પાણીનું કોઈ જફામારી કરવી જ નહીં. સુખ શાંતિ જીવવું, સુખ શાંતિ ખાવું. હવે કોઈ ગમે તે પાણી આપવું જ નહીં કોઈને. આવું રોજ ઉઠીને તો અત્યારે આ સીડી કરે તે લાઈન મેલી એકું હોય કર.
ઓહ, સીડી તો પેલો ભાઈ લાઈન મળી ગયો.
સારું હેઠ, એ બોર ઉપર ખાળાવા કોમ આવશે. હેડો તાન. શું કીધું?
હા.
સારું હેઠ.